મિત્રો, ચેખલા ગામના ચેખલિયા કુળના દિતમાલ દાદા કે તેઓ માતાજીના બાણાદારી ભુવા હતા અને તેઓ માતાજીના હંમેશા ડાક ડમર વગાડતા અને ભાવેથી પોતાની કુળદેવીની સેવા પૂજા કરતા. અને જ્યારે પણ કોઈ માતાજીના સારા દિવસો હોય ત્યારે તેઓ એક ગામથી બીજા ગામ જ્યારે વાયક આવે ત્યારે તેઓ પોતાના ડાકને ઠેલામાં ભરી અને ત્યાં માતાજીના માંડવામાં ડાક વગાડવા જતા. અને આમ કરતા કરતા થોડાક દિવસો વીત્યા અને નવરાત્રિના નવલા નોરતા શરૂ થયા ત્યારે એક ગામમાંથી આ દિતમાલ દાદાને ડાક વગાડવાનું વાયક આવેલું. તેથી તેઓ સવારે વહેલા પોતાના ડાકને થેલામાં લઈ અને ચાલતા ચાલતા આઠમ ભરવા તેઓ એ બાજુના ગામ મિથલીમાં પહોંચે છે. અને આ મિથલી ગામમાં આ દિતમાલ દાદા આખો દિવસ ડાક ડમર વગાડે છે અને માતાજીના ભુવાઓ ધૂણે છે અને માતાજીના આઠમના નર નિવેદ પણ કરવામાં આવે છે. અને આ દિતમાલ દાદાને હોકો પીવાની ખૂબ જ મોટી આદત, તેથી દિતમાલ દાદા પોતાના ડાક બાજુમાં મૂકી અને થોડીક વાર થોડીક વાર બાજુમાં બેસી અને હોકો પીવા પહોંચી જતા. અને આમ કરતા કરતા હવે સંધ્યાટાણું થઈ ગયું છે. તેથી દિતમાલ દાદા મિથલી ગામના માણસોને કહે છે કે ભાઈ, આજે આઠમ છે અને મારે મારા માતાજીના નર નિવેદને દીવા કરવાના છે, માટે હવે મને રજા આપો તો હું મારા ગામ તરફ ચાલી નીકળું. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે દિતમાલ દાદા, આ તો આઠમની રાત અને એમ કહેવાય કે આજે આઠમની રાત્રે આમ તમારે બહાર ના નીકળવું જોઈએ અને તમારું ગામ અહીંયાથી ઘણું દૂર છે. દિતમાલ દાદા, અડધી રાત વીતી જશે, એના કરતા અહીંયા રોકાઈ જાઓ અને વહેલી સવારે તમે અહીંયાથી ચાલ્યા જજો. ત્યારે દિતમાલ દાદા કહે છે કે નાના, અંધારામાં મને શું બીક? અરે મારી સાથે મારી દેવી છે અને એના પ્રતાપે તો હું આટલા ગામમાં રાત દિવસ ફરું છું, પરંતુ મારો વાળ પણ વાંકો નથી થતો, મને જવા દ્યો. આમ કહીને દિતમાલ દાદા ત્યાંથી હોકો ફૂંકી અને પછી થેલામાં ડાક ડમર મૂકી અને માતાજીની રજા લઈને ત્યાંથી ચાલી નીકળ્યા.
અને ચાલતા ચાલતા આ મિથલી ગામનો સીમાડો પાર કરી અને આગળ વધ્યા અને રાતના અંધારામાં પોતે એકલા ચાલતા ચાલતા જાય છે અને મનમાં માતાજીના ગુણગાન ચાલુ છે. અને આમ હવે ચાલતા ચાલતા તેઓ થાકી ગયા અને થાકના કારણે હવે તેમનાથી ચલાય એમ છે નહીં. તેથી મનમાં વિચાર કરે છે કે લાય થોડીક વાર બેસી અને હોકો પી લઉં અને પછી આગળ ચાલી નીકળું છું. પરંતુ મિત્રો, દિતમાલ દાદાને હવે હોકો પીવાની ખૂબ જ ઈચ્છા જાગી છે, એમનાથી રહેવાય એમ છે નહીં. પરંતુ ક્યાંય અંગારા નથી, અંગારા વગર તેઓ હોકાને કેવી રીતે પ્રગટાવે? તેથી ચારે બાજુ નજર કરતા કરતા તેઓ જઈ રહ્યા છે. બરાબરની તડપ લાગેલી છે અને ત્યારે અંધારામાં એમને દૂરથી ભઠ્ઠો દેખાણો અને આ ભઠ્ઠાને જોઈને તેઓ રાજીના રેડ થઈ ગયા અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે અરે વાહ, ત્યાં સામે જ ભઠ્ઠો છે અને કોઈ ખેડૂત પોતાની વાડીમાં પાણી હાંકવા માટે આવ્યો હશે તો એણે અહીંયા તાપણું કર્યું હશે. લાય તે બેઠો હોય તો બંને સાથે મળીને હુક્કો ફૂંકીશું અને નહીં હોય તો મારે તો એકાદ અંગારાની જરૂર છે. આમ કહીને દિતમાલ દાદા ચાલતા ચાલતા પહોંચ્યા ત્યાં અને ત્યાં જઈ અને પોતાના ખિસ્સામાંથી હોકો બહાર કાઢ્યો અને હોકો પોતાના મોઢામાં નાખી અને તેમાંથી એક અંગારો લઈ અને હોકાની 4-5 ફૂંકો મારી અને ફૂંકો માર્યા પછી એમને હવે શાંતિ મળી. અને પછી તો તેઓ જે અંગારાનો ભઠ્ઠો પડ્યો હતો તેની સામું જુએ છે તો તેમના ડોળા ફાટી ગયા અને તેમના પગ નીચેથી ધરતી સરકી ગઈ. કારણ કે મિત્રો, તેઓ જ્યારે ધ્યાનથી જુએ છે ત્યારે એમને ખબર પડે છે કે ત્યાં તો સ્મશાન છે અને ત્યાં કોઈકની ચિતા સળગી રહી છે અને આ ચિતા બીજા કોઈની નહીં પરંતુ કોઈક કોડિયા બ્રાહ્મણનો મૃતદેહ હતો અને તે સળગી રહ્યો હતો. ત્યારે દિતમાલ દાદા ગભરાણા અને પછી તેઓ ચારે બાજુ જુએ છે તો એ ચિતાની ચારે બાજુ 125 ભૂતળાઓ એ સળગી રહેલા મૃતદેહને ખાવ ખાવ કરી રહ્યા છે.
ત્યારે દિતમાલ દાદા કહે છે કે આજે તો હોકો પીવાના શોખમાં ને શોખમાં શમશાનમાં આવી ગયા છીએ અને આવ્યા તો ભલે આવ્યા, પરંતુ હવે આ 125 ભૂતળાઓની વચ્ચોવચ્ચ અટવાણા છીએ અને હવે લાગે છે કે દિતમાલ તારું મોત આવ્યું સમજ. આમ દિતમાલ દાદા મનમાં ને મનમાં હજારો વિચાર કરી રહ્યા છે. અને પછી તો આ ભૂતળા આ સળગતા કોડિયા બ્રાહ્મણના દેહને જોઈ અને કહે છે કે આ દેહ થોડોક બળી જાય અને એ ખાય એવું થઈ જાય ને ત્યારે ખાઈએ. આમ કહી અને બધા ભૂતળા એક બાજુ બેસી જાય છે. ત્યારે ભૂતળાને બેઠેલા જોઈ અને દિતમાલ દાદા મનમાં વિચાર કરે છે કે હું એકલો જો અહીંયા ઊભો રહી જઈશ ને તો આ ભૂતળાઓની નજરમાં હું આવી જઈશ, માટે નીચે બેસી જવા દે. આમ આટલો વિચાર કરી અને દિતમાલ દાદા પણ ત્યાં નીચે બેસી ગયા. અને નીચે બેસી અને પછી તેઓ પોતાની દેવીને યાદ કરતા કહે છે કે હે મારી વિહલી, મારા બાપ હોકળા દાદાની દેવી, મારી જો તારા નર નિવેજ અને જો તારા ભાવેથી મેં દીવા ભર્યા હોય ને તો મારી આજે મને બચાવવા આવ, નહીતર આ 125 ભૂતળાઓ મને ખાઈ જશે. અને હે મારી દેવી, તું ગમે ત્યાં હોય પરંતુ હવે હાજર થા માં, નહીતર આ 125 ભૂતળાઓ મને છોડશે નહીં. અને જોતો ખરા હાય ખાવ હાય ખાવ કરી રહ્યા છે, તેઓ મને જીવતો નહીં છોડે, માં મને બચાવો. આમ દિતમાલ દાદા ત્યાં માતાજીને પોકાર કરે છે, પરંતુ માતાજી એમનો પોકાર સાંભળતા નથી અને એમને ઉગારવા માટે આવતા નથી. ત્યારે આ દિતમાલ દાદા મનમાં ને મનમાં વિચાર કરે છે અને રડતી આંખે કહે છે કે હે મારી દેવી, આજે પારકા ગામના સીમાડે લાવીને મને છેતરી ગઈ. મારી તારે જો આવું જ કરવું હતું તો પછી મને આવા ડાક નંબર નહોતા આપવા, અને તારી ભાવે ભક્તિ કરી એના બદલામાં આજે આ 125 ભૂતળાના ટોળામાં હું એકલો પડી ગયો છું, માં મને ઉગારો. આમ દિતમાલ દાદા ઘણા માતાજીને કાલાવાલા કરે છે, પરંતુ દિતમાલ દાદાની દેવી એમને બચાવવા માટે આવતી નથી. અને પછી તો આ બેઠેલા ભૂતળામાંથી એક ભૂતળો દાંતની કકડાટી બોલાવતો બોલાવતો ઊભો થાય છે અને ઊભો થઈ અને પછી જે આ કોડિયા બ્રાહ્મણનો જે દેહ બળી રહ્યો હતો એ દેહની માટી અને નાળ લઈ અને બહાર કાઢે છે અને પછી જે ભૂતળા બેઠા છે એમના હાથમાં એક એકને આપી રહ્યો છે. ત્યારે ભૂતળાઓ તેને હોશે હોશે ખાઈ રહ્યા છે. અને ત્યારે જે ઊભો થઈને બધાને આ બ્રાહ્મણની માટી વેચી રહ્યો હતો તે આ દિતમાલ દાદાની સામું પણ હાથ લાંબો કરે છે. ત્યારે દિતમાલ દાદા મનમાં વિચાર કરે છે કે જો એને નહીં લઉં કે ફેંકી દઈશ ને તો આ ભૂતળાઓ મને પછાડીને મારી નાખશે, માટે હાથમાં તો લઈ લેવા દો. આમ કહીને હાથ લાંબો કર્યો ત્યાં તો કોડિયા બ્રાહ્મણના દેહની નાળ ભૂતળાએ દિતમાલ દાદાના હાથમાં પકડાવી. ત્યારે આ નાળને પોતાની હાથમાં જોતાની સાથે જ તેમનું આખું શરીર ધ્રુજવા લાગ્યું અને તેઓ ડરી ગયા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે જો નીચે નાખીશ તો ભૂતળા મારી સામું જોઈ રહ્યા છે, મને છોડશે નહીં. આમ વિચાર કરી અને તેઓ એ નાળને લઈ પોતાના હાથની બાયમાં ચડાવી દીધી અને પોતે ભૂતળાઓની સામું જોઈ રહ્યા છે. અને ત્યાં તો પેલા ભૂતળાઓ આ દેહને ખાઈને એટલું બોલ્યા કે આજે એક મરેલા શવની સાથે આપણને એક જીવતા માણસને ખાવાનો આજે મોકો મળ્યો છે, તો આજે તો જીવતો ને જીવતો માણસ ભરખી જાવો છે અને એની મજા આપણને કાંઈક અલગ જ આવશે. ત્યાં તો બીજો ભૂતળો બોલ્યો કે હું તો એનું લોહી પીશ, કારણ કે મને લોહી પીવાની ખૂબ મજા આવે છે. અને આમ જ્યારે દિતમાલ દાદાએ આ 125 ભૂતળાઓના આવા અલગ અલગ અવાજ સાંભળ્યા ને ત્યાં તો તેઓ ધ્રુજવા લાગ્યા અને ડરના માર્યા માતાજીને ફરી કાલાવાલા કરવા લાગ્યા અને માતાજીને સમરવા લાગ્યા અને રુદન કરતા કહે છે કે હે માડી, તમે મારા વારે આવો માં. આમ મને એકલો ભૂતળાઓની વચ્ચે મૂકી અને તમે કેમ નથી આવતા? અને શું મારી ભક્તિમાં કોઈ ખોટ પડી છે કે માડી આજે તું આંખે આંધળી અને કાને બેરી થઈ ગઈ લાગો છો કે આજે આ દિતમાલ દાદાને પારકા ગામના સીમાડે એકલો મૂકી દીધો છે મરવા માટે? આમ તેઓ રડતી આંખે ઘણા બધા કાલાવાલા કરે છે, પરંતુ એમની દેવી દિતમાલ દાદાની વારે આજે આવતી નથી. અને ત્યારે તેઓની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. તો ભૂતળાઓની વચ્ચેથી જો ઉગારી અને જો મને બચાવીને ઘર સુધી પહોંચાડે ને તો હું એને મારા કુળમાં મારી કુળદેવીની બાજુમાં બેસાડી અને મારા કુળની દેવી તરીકે એની પૂજા કરીશ અને હું જીવીશ ને ત્યાં સુધી એને ક્યારેય કોઈ વાતે ખોટ નહીં પડવા દઉં.
આમ જ્યારે દિતમાલ દાદાએ આટલા શબ્દો ઉચ્ચાર્યા ત્યાં તો રણમાં મારી રણની દેવી મારી દશામાં આ વાતને સાંભળી જાય છે અને દિતમાલ દાદાનો પોકાર સાંભળી અને રણમાં રણની દેવી પ્રગટ થયા. અને પછી તો ઘૂઘરા વગાડતી સાંઢણી આ દિતમાલ દાદાની સામું આવે છે અને ત્યાં આવી અને મારી દશામાં જુએ છે તો દિતમાલ દાદા નીચે બેઠા છે અને ચારેય બાજુ ભૂતળાઓએ એમને ઘેરી લીધા છે અને હાલ ખાવ હાલ ખાવ કરી રહ્યા છે. ત્યાં તો માતાજી સાંઢણીએ સવાર થઈ અને આ દિતમાલ દાદાની પાસે આવે છે અને પછી તો માતાજીએ વીજળીનો એક મોટો કડાકો કર્યો અને જેવો વીજળીનો ચમકારો થયો ને એની સાથે ભૂતળા થોડાક આઘા ખસી ગયા. અને પછી તો દિતમાલ દાદાની પાસે આવીને કહે છે કે હે દિતમાલ, આજે હું રણની દેવી આજે અહીંયા તને બચાવવા આવી છું દીકરા, ચિંતા કરતો નહીં. આ 125 ભૂતળા રહ્યા ને એ તારો વાળ પણ વાંકો નહીં કરી શકે, કારણ કે હું રણની દેવી તારી પાસે આવી ગઈ છું અને હવે તને ઉગારી લઈશ. ત્યારે દિતમાલ દાદા કહે છે કે માં, આજે મારા કુળની દેવી તો એકે મને બચાવવા નથી આવી, પરંતુ માળી તું મને બચાવવા આવી છો. અને આમ સાંઢણીએ સવાર થઈ અને આવા શમશાનમાં જો આ દિતમાલને તું બચાવવા આવી છો ને, તો મારી તને વચન આપું છું કે મારા કુળમાં તારી પૂજા કરીશ અને તારા બેસણા કરીશ. હવે મને બચાવો. અને આમ પછી તો માતાજીએ દિતમાલ દાદાનો જમણો હાથ પકડ્યો અને જમણો હાથ પકડીને સાંઢણીને કહે છે કે હવે ચાલવા લાગ. ત્યારે રણમાં સાંઢણી આગળ આગળ ચાલવા લાગી અને માતાજીએ દિતમાલ દાદાનો જમણો હાથ પકડી લીધો છે અને તેમને લઈ અને આગળ ચાલ્યા. ત્યારે માતાજી દિતમાલને લઈને આગળ આગળ ચાલ્યા છે અને પાછળ પાછળ 125 ભૂતળાઓ દોડતા દોડતા એમની પાછળ ને પાછળ જઈ રહ્યા છે. ત્યારે દિતમાલ દાદા કહે છે કે હે માડી, જુઓ તો ખરા, આ બધા ભૂતળા આપણી પાછળ પાછળ આવી રહ્યા છે અને એકે પાછું ફરવાનું નામ તો લેતા નથી માં. અને ત્યારે આટલા શબ્દો સાંભળી અને માતાજી કહે છે કે હે દિતમાલ, તારા હાથમાં આ ભૂતળાઓએ જે તને ખાવા માટે આ કોડિયા બ્રાહ્મણની જે નાળ આપી હતી ને, એ નાળ તારા બાયમાંથી ચડાવી છે ને, એને આ ભૂતળાઓની સામું નાખી દે. અને એ નાખ્યા પછી જો આ 125 ભૂતળાઓમાંથી એક પણ ભૂતળાને જો એક ડગલું પણ આગળ વધવા દઉં ને, તો હું રણની દેવી રણોકારી ના કહેવાઉં બાપ. અને આમ જ્યારે આટલું કહેતાની સાથે જ દિતમાલ દાદાએ પોતાના હાથની બાયમાં જે પેલા બ્રાહ્મણની નાળ હતી એ લઈ અને છૂટી આ ભૂતળાઓની સામે ઘા કર્યો. ત્યાં તો ભૂતળાઓ એ બ્રાહ્મણની નાળ સામું ચારે બાજુ ચોંટી ગયા અને ત્યાં જ ઊભા રહી ગયા. અને આમ માતાજીએ સાંઢણીએ સવાર થઈ અને દિતમાલ દાદાને બચાવી અને ઘર સુધી પહોંચાડ્યા. અને દિતમાલ દાદા જ્યારે આવી અડધી રાત્રે ઘરે આવ્યા ત્યારે સૌપ્રથમ તેઓ વહેલી સવારે પોતાના પરિવારોને ભેગું કરી અને આખા ગામમાં વાજતે ને ગાજતે રણની દેવી રણોકારીના તેઓ બેસણા કરે છે અને ચેખલિયા પરિવારમાં તેઓ પૂજે છે. અને આમ મારી દશામાએ આ ચેખલિયા કુળના દિતમાલ દાદાને અડધી રાત્રે શમશાનમાં આવી અને બચાવ્યા હતા. તો મિત્રો, તમને